મને જે આવા સંજોગો જે બધા થયા, ઊભા થયા, અને હું તો એમને માનું છું, મારી દ્રઢ માન્યતા છે કે આ સૃષ્ટિમાં કરતું, અકરતું અને અન્યથા કરતું ઈશ્વર છે. એટલે ઈશ્વરની યોજના મુજબ આખી સૃષ્ટિ ચાલે છે. આપણે બધાનો ભગવાનનો, કોઈ મને પૂછે ભગવાનનું કામ હું, તો હું એમ કહું ભગવાનનું એક જ કામ, બધાને ભેગા કરે પાછા જુદા પાડે, ભેગા કરે જુદા પાડે, ભેગા કરે, એક જ ધંધો છે ભગવાનનો. આપણે બધા ક્યારે પહેલાં મળ્યા હતા? ન મળ્યા, પાછા ભેગા કર્યા. કોણે કર્યા? હવે જે મળે એને જુદું પડવું જ પડે. આપણે મળ્યા તો હવે જુદું તો પડવાનું જ છે, કે એ કોઈ યાવત ચંદ્ર દિવાકરો કાંઈ છે જ નહીં. એટલે માનો કે પતિ પત્ની કોઈ દે ન ભાળ્યા હોય, લગ્ન થાય, મળ્યા, એકત્વ થઈ ગયું, પણ એ ભેગા થયા એટલે એને જુદું પડવાનું. કાં તો પતિ પત્નીને મૂકીને જાય, કાં પત્ની પતિને મૂકીને જાય. દીકરો જન્મો તો કાં તો દીકરો માને મૂકીને જાય, કાં મા દીકરાને મૂકીને. જેને મળ્યા એને છૂટું પડવાનું. આ સૃષ્ટિનો નિયમ. અને આ મારી દ્રઢ માન્યતા કે આ બધી યોજના ઉપરથી થાય છે. મનુષ્ય એટલે જીવ બહુ જ અલ્પજ્ઞ છે, બહુ પાંગળો છે, કાંઈ નથી, આઈ એમ નથિંગ. એટલે અમારી કંપનીનું સેન્ટેન્સ છે, એ ક્યાંય વાંચેલું કે બુકમાંથી લીધેલું નથી, હૃદયથી નીકળેલું છે કે I am nothing but I can do anything. Confidence only, I can, પણ આઈ એમ નથિંગ. કારણ કે આપણને શું આવડે? કાંઈ નહીં આવડે. લગભગ ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાં અમારા કી પર્સન સાથે મારે મિટિંગ હતી, તો મેં બધાને સમજાવ્યું કે તમે મેનેજર બની ગયા, તમને જવાબદારી મળી, તમારા હાથ નીચે સો બસો પાંચસો માણસો કામ કરે, તમે અભિમાન નહીં કરતા. આ તો કંઈક તમને ભગવાનની યોજના મુજબ મળી ગયું છે, નકર તમારી કરતાં પણ બહુ બધા હોશિયાર છે તમારી હાથ નીચેના માણસો, એને ચાન્સ નથી મળ્યો અને તમને મળી ગયો છે, આટલો જ ફરક છે. પછી મેં એને સમજાવ્યું કે તમને બધી ખબર પડે, તમને શું આવડે? એક હીરાનું આવડ્યું, પછી કાંઈ આવડે? પછી મેં કીધું કે આખી કોન્ફરન્સ રૂમમાં તમે નજર નાખો, તમને શું આવડે? અત્યારે આપણે નક્કી કરીએ કે આપણને શું આવડે. આમાં બધે નજર નાખો, તમને કોઈને કાંઈ આવડે? મને કાંઈ નથી આવડતું. આ માઇક બનાવતા આવડે, આ સ્પીકર આવડે, આ ફૂલ આવડે, આ ચેર બનાવતા આવડે, કોટી બનાવતા આવડે, બૂટ બનાવતા આવડે, શું આવડે આપણને? કાંઈ નહીં. તો આપણી અજ્ઞાનતા એટલી મોટી છે કે એક લાખ આવી આઈટમ ભેગી કરો એમાં આપણું જ્ઞાન એકમાં છે અને અજ્ઞાન નવ્વાણું હજાર નવસો ને નવ્વાણુંમાં. આટલા મોટા આપણે અજ્ઞાની છીએ, પણ આપણે પાછા બધું ભૂલી જઈએ.
અને આપણને અભિમાનનું જે ઓલું ભૂત ચડી જાય ને, પછી આપણે એમ કહી ભાઈને હોત ને એમ કહી તું મને ઓળખેસ, એટલે ભાઈ એક કોઠામાં આળોટાને ઓળખતા નહીં હોય એને કહે પાછું. એટલે આ જીવની અવળાઈ છે. ડોંગરેજી મહારાજનું એક સેન્ટેન્સ છે કે ભગવાનની કૃપાનો પાર નથી, જીવની અવળાઈનો પાર નથી. આ જીવની અવળાઈ છે. ધર્મ બધે ધન બઢે, ધન બઢે તો મન બઢે, મન બઢે તો માન બઢે, બઢત બઢત બઢ જાય. જો આપણે ધર્મ, જે લોકો ધાર્મિક હોય, ધાર્મિક એટલે દેખાવના નહીં, હૃદયના, કૃત્રિમ નહીં. ઘણા ધર્મ એટલા માટે જ કરે બીજાને છેતરવા માટે. રોજ મંદિરે જાય, ત્યાં બધા મળી જાય, બધા લાગણીવાળા ભોળા, એમાં બેસાડને લઈ લે, એવાય હોય, એની વાત આ નથી. ધર્મ આપણે ધર્મ એટલે હું, ધર્મ એટલે માનવતા. ધર્મ એટલે કોઈ હિન્દુ ધર્મ બીજો કોઈ નહીં, ધર્મ એટલે માનવ, માનવતા, માણાથા. આપણે કહીને માણાથા, બસ એ ધર્મ. ધર્મ વધે તો ધન વધે, ધન વધે તો મન વધે. કારણ કે ધર્મથી પૈસા આવે, હવે પૈસા આવ્યા પછી મન વધે, કોકને આપવાની ઈચ્છા થાય, મન થાય ને, હોય જ નહીં શું આપવું ભાઈ. આમાં બધાને આપવું હોય ડોનેશન, તો આમાં આપણે કર્યું હોય ને એવું એક હજાર જણાને કરવું હોય, પણ બિચારાને હોવા જોઈએ ને. એટલે ધર્મ વધે, ધન વધે, ધન વધે તો મન વધે, અને મન વધે તો માન વધે. મનથી, કારણ કે ક્યારે ડોનેશન કરીએ, કોઈ સપોર્ટ કરીએ, આપીએ, એટલે માન વધે. વધત વધત વધ જાય. એ રીતે આ બધું લાઈફમાં વધતું વધતું આજે અમારે કંપનીનું વન પોઈન્ટ એઇટ બિલિયન એટલે તેર ચૌદ હજાર કરોડનું કામ છે. અમારી પ્રગતિનું કોઈ કારણ હોય તો એ છે કે આ સામાન્ય રીતે એમ કહે છે કે નાની નાની વાત જો કુટુંબમાં મોટી કરશો તો કુટુંબ નાનું થઈ જાય. એટલે નાની નાની વાત જતી જ કરવી પડે. આપણે કાંઈ ભગવાન નથી બધું આપણું ધાર્યું થાય, ન પણ થાય. સ્વીકાર, સ્વભાવમાં સ્વીકાર.